જય માતાજી મિત્રો, રામવાડી રામ. ગામડા ગામના અંદર પહેલાંના જમાનાના અંદર બાયો બહુ ભોળી પ્રાર્થના કરતી. તો એવી કઈ પ્રાર્થના હતી કે જેથી કરીને ભગવાન સુધી એમની પ્રાર્થના પણ પહોંચતી અને એમનું કામ પણ થતું? તો આજે આપણે એવી પ્રાર્થના જાણીએ. જો તમે પણ સવાર સાંજ માતાજીની પૂજા કરતા હોય તો આટલી પ્રાર્થના જરૂર કરજો.
હે કુળની દેવી, મારા પરિવારમાં સુખ અને શાંતિ જાળવી રાખજો. હે કુળની દેવી, મારા ઘરના પિતૃઓ પૂર્વજો મારા દ્વારા મહેનત કરેલા કામ ધંધામાં બરકત આપજો. મને જીવનમાં સાચા માર્ગ પર રાખજો, મને ભટકવા ના દેતા. જરૂરિયાતમંદ લોકોને મદદ કરવા સક્ષમ રહો. જીવનમાં જાણ્યા કે કોઈ ભૂલ થઈ ગઈ હોય તો માફ કરી દેજો. હે મારી કુળની દેવી દેવતા, જાણે અજાણે મારાથી કોઈનું અહિત ના થાય તેવી કૃપા સદાય ને સદાય મારા ઉપર રાખજો. આવી પ્રાર્થના જો ભોળા ભાવે કરવામાં આવે તો ભગવાન સુધી આપણી પ્રાર્થના અવશ્ય પહોંચે છે.
તો મિત્રો, આવી પ્રાર્થના રોજે રોજ જો પૂજાના સમયે કરવામાં આવે તો ભગવાનના આશીર્વાદ 100% મળે છે અને આપણું કામ પણ થાય છે.